ગુજરાત યુનિવર્સિટીમાં આજે નેકની ટીમ દ્વારા ઇન્સ્પેક્શન કરવામાં આવી રહ્યું હતું. આ દરમિયાન યુનિવર્સિટીમાં ખંડ સમયના અધ્યાપક તરીકે વર્ષોથી ફરજ બજાવતા અધ્યાપકો ધરણા પર બેઠા હતા. અધ્યાપકો કાયમી કરવાની માંગ તથા યુજીસીની ગાઈડલાઈનનો સ્વીકાર કરી લાભ આપવા સહિતની અલગ અલગ આઠ માંગો સાથે ધરણા પર બેઠા હતા. મહત્વનું છે કે અધ્યાપકો છેલ્લા ઘણા વર્ષોથી આ મામલે વારંવાર રજૂઆત કરી ચૂક્યા છે, છતાં સરકાર દ્વારા કોઈ નિર્ણય કરવામાં નથી આવતો. ગુજરાત સરકારે યુજીસી ગાઈડલાઈનનો સ્વીકાર કર્યો હોવા છતાં લાભ ન અપાતો હોવાનો ખંડ અધ્યાપકોનો દાવો છે.
ત્યારે ગુજરાતમાં છેતાલીસ હજાર રૂપિયા જીવન નિર્વાહ કરવા માટે દર મહિને દરેકને જોઈએ, ત્યારે ત્રીસ વર્ષથી કામ કરતા અધ્યાપકનો પગાર ફક્ત અને ફક્ત આઠ હજાર પાંચસો રૂપિયા, કઈ રીતે જીવાય? એટલે આ બાબતમાં અમે છેલ્લા વીસ વર્ષોથી રજૂઆત કરીએ છીએ. વીકમાં સોમવાર, મંગળવાર મંત્રીના દિવસો હોય છે કે જેમાં રજૂઆત કરવાની, અમારે ઘર ચલાવવા સિવાય ત્યાં એમને રજૂઆત પણ નિયમિત કરવાની, પણ કોઈ ફેર, આ લોકોની ચામડી એટલી જાડી થઈ ગઈ છે, કોઈ ફેર નથી પડતો મંત્રીઓ ઉપર. અમે યુજીસીના પ્રોરેટા પગારની જે ગાઈડલાઇન છે, યુજીસીની એ ગાઈડલાઇન પ્રમાણે અમે આજે પોણા બે લાખ રૂપિયા સુધીનો મહિને જે લોકો પગાર મેળવવા માટે હકદાર છે એ લોકો માત્ર પચીસ હજાર પાંચસો રૂપિયા જેટલો નજીવો પગાર મેળવી રહ્યો છે. એટલે કે ફૂલ ટાઈમમાં સોળ લેક્ચર લે છે વીકમાં જે લોકો, એ લોકો સોળ લેક્ચર માટે ત્રણથી સાડા ત્રણ લાખ પગાર લે છે અને અમે નવ લેક્ચર લેનારો વર્ગ અત્યારે હાલમાં ફક્ત પચીસ હજાર પાંચસો.